મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલા અને શિક્ષકોની વધુ એક કરતૂતનો પર્દાફાશ. બનાસકાંઠાના રિસોર્ટમાં ભૂપેન્દ્રએ શિક્ષકો માટે યોજ્યો હતો ખાસ કાર્યક્રમ. રિસોર્ટમાં યોજાયેલા કાર્યક્રમમાં અનેક શિક્ષકો હાજર હતા. બીઝેડની જાળમાં શિક્ષકોને ફસાવવા આ એક દિવસનો સેમિનાર યોજાયો હતો. શિક્ષકોને ફસાવનાર એજન્ટો, શિક્ષકો અને નિવૃત્ત શિક્ષકો પણ આ સેમિનારમાં હાજર હતા. સેમિનારમાં એક સિનિયર નેતા પણ હાજર હોવાની હાલ અત્યારે ચર્ચા છે. એકના ડબલ કેવી રીતે કરવા આ યોજના અંગે સમજ આપવામાં આવી. જ્યાં સેમિનાર યોજાયો તે રિસોર્ટમાં તપાસ થાય તો અનેક મોટા નામ સામે આવી શકે છે. ગઈકાલે મહાઠગની આગોતરા જામીન અરજી પણ ફગાવવામાં આવી હતી. ત્યારે બીઝેડની જાળમાં શિક્ષકોને ફસાવવા માટે આ એક દિવસના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વધુ માહિતી સાથે ન્યૂઝરૂમથી સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પણ આપણી સાથે જોડાયા છે. હિરેન પાસેથી વધુ માહિતી લઈશું. જી હિરેન, જે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે અને શિક્ષકો છે તેની વધુ એક કરતૂતનો હવે પર્દાફાશ થયો છે અને કોર્ટ દ્વારા પણ તેમના જે જામીન હતા તે નામંજૂર કરવામાં આવ્યા છે, આગોતરા જામીન. શું વધારે વિગત?
બિલકુલ પ્રીતા, ભૂપેન્દ્રસિંહ ઝાલા કે જેની બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસ નામની કંપની હતી તેના દ્વારા બનાસકાંઠાના એક મોટા અને ખ્યાતનામ રિસોર્ટની અંદર સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ સેમિનારની અંદર શિક્ષક, પૂર્વ શિક્ષક, આ તમામ લોકો ઉપસ્થિત હતા. ન માત્ર શિક્ષકોને રોકાણ માટે આ સેમિનાર યોજવામાં આવ્યો હતો, પરંતુ શિક્ષકો તેમના એજન્ટ બને એ માટે પણ આ સેમિનાર યોજવામાં આવ્યો હતો. મોટો સેમિનાર હતો અને ખાસી સંખ્યામાં શિક્ષકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના એક સિનિયર નેતાની પણ હાજરી આ સેમિનારની અંદર જોવા મળી હતી, તે પ્રકારની માહિતી હાલ મળી રહી છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે ભૂપેન્દ્રસિંહ ઝાલાની એક કંપની નથી બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસ લિમિટેડ, પરંતુ આવી 11 કંપની છે અને 11 કંપની ખોલી અને તેમણે રોકાણકારો પાસેથી પૈસા લઈ અને તેમની સાથે છેતરપિંડી કરી હોવાની માહિતી પણ સીઆઈડી ક્રાઇમની તપાસમાં સામે આવી છે. ગઈકાલે તેમના આગોતરા જામીનની અરજીની સુનાવણી હતી અને તેમાં અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટે તેમની અરજી ફગાવી છે. તેમને જામીન ન મળવા જોવે એ માટે સીઆઈડી ક્રાઇમે જે ગ્રાઉન્ડ રજૂ કર્યા હતા તેની અંદર સ્પષ્ટપણે લખવામાં આવ્યું હતું કે તપાસ અત્યારે નાજુક તબક્કામાં છે અને એવા સંજોગોની અંદર જેમની સામે ગુનો નોંધાયો છે, જે આરોપી છે, મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલા, તેની જરૂર છે. કારણ એ પણ છે કે કેટલીક ડિજિટલ કરન્સીની અંદર પણ તેમણે પૈસા નાખ્યા છે, જે લોકો પાસેથી લીધા હતા એ પૈસાનું રોકાણ ત્યાં કર્યું છે, એટલે એની તપાસ માટે થઈ અને પાસવર્ડ, આઈડી બધું જરૂરી છે અને એ માત્ર ને માત્ર ભૂપેન્દ્રસિંહ ઝાલા પાસેથી મળી શકે છે. આ તપાસ અત્યારે ચાલી રહી છે. એક રીતે બનાસકાંઠાના રિસોર્ટમાં પણ આ મોટો સેમિનાર યોજવામાં આવ્યો હતો. જો સીઆઈડી ક્રાઇમ ત્યાં તપાસ કરે અને ત્યાંથી સીસીટીવી કેમેરા મેળવે તો વધારે માહિતી અને વધારે વિગતો સીઆઈડી ક્રાઇમને પણ મળી શકે છે. પરંતુ એક પ્રશ્ન અહીંયા એ પણ ઉપસ્થિત થયો છે, સીઆઈડી ક્રાઇમના એડીજીપી રાજકુમાર પાંડિયનની હાલમાં રાજ્યના લો એન્ડ ઓર્ડરમાં બદલી કરવામાં આવી છે અને સીઆઈડી ક્રાઇમનું જે આ પદ છે એ પદ અત્યારે ખાલી છે. એટલે તપાસ હવે કઈ દિશામાં ચાલી રહી છે, શું તપાસની ગતિ મંદ પડી છે કે તપાસ અટકી ગઈ છે, તે પણ સૌથી મોટો એક પ્રશ્ન અહીંયા ઉપસ્થિત થાય છે. જો કે જ્યાં સુધી સૂત્રોની વાત માનવામાં આવે તો સૂત્રોનું કહેવું છે કે તપાસને કોઈપણ પ્રકારની છેડછાડ નહીં થાય અથવા તો તપાસ ધીમી નથી પડી, તપાસ તેની ગતિ પ્રમાણે ચાલી રહી છે. અને જો તપાસ ચાલી રહી છે તો કેટલાય એજન્ટો એવા છે કે જે અત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયા છે, એ એજન્ટોને પકડવા પણ જરૂરી છે, કારણ કે પોલીસને બીઝેડની ઓફિસમાંથી જે લેપટોપ અને ખાસ મોબાઈલ મળી આવ્યા છે એ મોબાઈલમાંથી અનેક એજન્ટોનો ડેટા પણ મળી આવ્યા છે, એજન્ટોના નામ, એના સરનામા પણ મળી આવ્યા છે. જો આ તમામ એજન્ટોને પકડવામાં આવે, ભૂપેન્દ્રસિંહ ઝાલાને પકડવામાં આવે તો એક ચોક્કસ આંકડો અત્યાર સુધી સામે આવે, કારણ કે પોલીસે જે સોગંદનામું કોર્ટની અંદર રજૂ કર્યું છે તેની અંદર ભૂપેન્દ્રસિંહ ઝાલા પાસેથી 137 કરોડના વ્યવહાર બેંકની અંદર થયા હોય અને એ તમામ એકાઉન્ટ સીઝ કરાયા હોય એ પ્રકારેનું સોગંદનામું કરવામાં આવ્યું છે. પરંતુ શરૂઆતે જ્યારે રેડ કરવામાં આવી હતી અને પહેલી માહિતી મીડિયાને આપી હતી સીઆઈડી ક્રાઇમે.
જી.